હેલો ગાઈઝ, તો જોઈ લો, આપણે જે ગોડ કર્યો હતો અને ધોણા વાયા હતા તમને બતાવ્યું હતું અને આપણી કોથમીર આવડી મોટી થઈ ગઈ. વીડિયો બનાવવાનો મોકો મળે જ નહીં મિત્રો, નવરા રહેતા જ નહીં. અને જોઈ લો, શાકમાં નખાય એવડી મોટી કોથમીર થઈ ગઈ છે, મોટી મોટી. તમે જોઈ શકો છો મિત્રો. જોઈ લો, આખો સારો વાયેલો છે, તમે નજીકથી નિહાળી શકો છો. જોઈ લો સન દોસ્તો, તો તમને એક તોડીને બતાવું, તમને જોઈ લો. અને એટલી સુગંધ મસ્ત આવે છે મિત્રો, જોઈ લો આ સનવાળું. એટલે તમે પણ આવી ઘેર કોથમીર વાવો અને શાકમાં નાખો, બેસ્ટ શાક બનશે મિત્રો. તો જોઈ લો, તમે નિહાળી શકો છો નજીકથી મિત્રો. વાઈને ગોડ કર્યો અને તારનો વીડિયો નહોતો બનાવ્યો. અને આ બાજુમાં પેલી ખજૂરી ઉગી છે મિત્રો, અને મરચીનો થોડો રોપ કરેલો છે, તો તમને બતાવી દઉં નજીકથી. જોઈ લો, આ મરચીનો રોપ છે દોસ્તો, જોઈ લો, જોઈ શકો તમે, જોઈ લો મિત્રો. તો આ મરચીનો રોપ છે મિત્રો. તો મરચીનો રોપ તમારે બે ચાર ફોટા જોઈતા હોય તો તમે લઈ જઈ શકો છો. કોમેન્ટ અવશ્ય કરજો મિત્રો. જો આ શું કહેવાય પેલી ટોમેટીસ મિત્રો, આ બપઈના છોડ ઉગ્યા છે અને આ ચીકુડી છે દોસ્તો. અને તમારે નજીકથી તમારે કોથમીર બતાવી શકું તો જોઈ લો. તો જોઈ લો, આ રહી આપણી કોથમીર છે, છે ને એકદમ જોરદાર, આખો સારો વાયો છે દોસ્તો. તો આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી મિત્રો.